ફતેપુર પ્રાણનાથજી મંદિરમાં વીતક સાહેબ ચર્ચા યોજાઈ. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના ફતેપુર ગામે આવેલ પ્રાણનાથજી મંદિરમાં તારીખ 25/7થી 24/8/24 સુધી જયંતિભાઈ ધર્મપ્રચારક શ્રી નિજાનંદ આશ્રમ વડોદરાના મુખારવિંદથી ચર્ચા કરવામાં આવી હતી, જેનો સર્વ સુંદરનાથજીએ આત્મજાગૃતિ અર્થે ખૂબ લાભ લીધો હતો. જ્યારે દલપુર પુરાલ ગામે જઈ પ્રચાર કર્યો હતો. MTV news, Sabarkantha.
અગાઉથી આગાહી કરેલી હતી કે જ્યારે કલયુગની અંદર દિલ્હીની ગાદી પર ઔરંગઝેબ બાદશાહ શાસન કરતો હશે ત્યારે એ પૂર્ણબ્રહ્મ પરમાત્મા આવશે અને એ ઔરંગઝેબને સંદેશો પહોંચાડશે. બસ જોઈ લો, એ પ્રમાણે પૂર્ણબ્રહ્મ પરમાત્મા સંસારમાં પ્રગટ થઈ ગયા. દિલ્હીની અંદર ઔરંગઝેબને સંદેશો પહોંચાડવાનો પ્રયાસ કર્યો. હરિદ્વારની અંદર કુંભના મેળામાં ગયા અને ત્યાં આગળ ભારતભરના બધા જ આચાર્યો, ધર્માચાર્યો, શંકરાચાર્યો, મંડલેશ્વરો જે કોઈ હતા એ બધાની વચ્ચે શાસ્ત્રાર્થ કર્યો અને એ બધાએ સ્વીકાર કર્યો કે અમારા બધાના શાસ્ત્રોમાં લખ્યા પ્રમાણે એ પરબ્રહ્મ આ સંસારમાં પ્રગટ થવાના છે.